હેલો વિદ્યાર્થી મિત્રો, તો કેમ છો? મજામાં? તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર ત્રણ દ્વિચલ સુરેખ સમીકરણ યુગ્મની વાત કરવાના છીએ, જેનો આજે લેક્ચર નંબર અગિયાર છે. આજે આપણે સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણની શરૂઆત કરવાના છીએ. તો ચલો પ્રશ્ન નંબર એક જોઈએ, તેની રકમ વાંચીએ અને પછી ઉકેલ મેળવીએ. તો પ્રશ્ન નંબર ત્રણમાં આપણને અહીંયા શું કીધું છે કે નીચેના સુરેખ સમીકરણ યુગ્મનો ઉકેલ લોપની રીતે અને આદેશની રીતે શોધો. તો આપણે બંને રીતે શોધવાનો પ્રયત્ન કરીશું. તો ચલો આપણે પહેલા પ્રશ્ન એકથી આપણે તેની શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે લોપની રીતનો ઉપયોગ કરીશું. તો લખી દઈએ કે લોપની રીત. લોપની રીત તમને ખબર છે, કોઈ પણ ચલનો આપણે લોપ કરીએ છીએ અને પછી એમાંથી આપણે ઉકેલ મેળવીએ છીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે સમીકરણ લખીશું. તો પહેલું સમીકરણ શું છે અહીંયા? એક્સ પ્લસ વાય બરાબર પાંચ છે. તો ચલો લખી દઈએ એક્સ પ્લસ વાય બરાબર પાંચ. એને આપણે સમીકરણ એક નામ આપીશું. બીજું સમીકરણ છે અહીંયા તમે જોઈ શકો છો ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. તો બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર, આને આપણે સમીકરણ બે નામ આપીશું. હવે જો સમીકરણ એકમાં પ્લસ વાય છે અને નીચે માઇનસ ત્રણ વાય છે, તો સમીકરણ એકમાં જો ત્રણ વાય આવી જાય તો વાયનો લોપ થઈ જાય. તો અહીંયા સમીકરણ એકને આપણે ત્રણ વડે ગુણવું પડશે. તો આપણે અહીંયા ગુણી દઈએ સમીકરણ એકને ત્રણ વડે ગુણતા. ચલો નીચે આપણે લખી દઈએ કે વાયનો લોપ કરવા માટે સમીકરણ એકને ત્રણ વડે ગુણતા. તો અહીંયા આપણે ગુણીશું અને નવા સમીકરણ મળશે. હવે અહીંયા તો જો ત્રણ એક્સને હવે ત્રણ વડે ગુણીશું તો ત્રણ એક્સ, પછી વાયને ત્રણ વડે ગુણીશું તો ત્રણ વાય, પાંચને ત્રણ વડે ગુણીશું તો પંદર. અને સમીકરણ બે તો સેમનું સેમ એ જ આવશે, કેમ કે સમીકરણ બેમાં આપણે કોઈ ફેરફાર કર્યો નથી. તો એનું એ જ આપણે લખી દઈએ બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. હવે અહીંયા આપણે જો કંઈ શું કરીશું, બાદબાકી કરીશું કે સરવાળો કરીશું? તો જો બાદબાકી કરીશું તો અહીંયા જે માઇનસ ત્રણ વાય છે એ પ્લસ થઈ જશે, તો બંને ત્રણ વાય પ્લસ થઈ જશે, તો વાયનો લોપ થશે નહીં. તો અહીંયા આપણે પ્લસ કરીશું. તો જો બંને સમીકરણ આપણે સરવાળો કરીએ તો અહીંયા પ્લસ જ રહેશે, પ્લસ પ્લસ પ્લસ, અહીંયા માઇનસ છે તો માઇનસ પ્લસ માઇનસ જ રહેશે, કે કોઈ ફેરફાર થશે નહીં. તો આપણે ત્યાં કોઈ પણ ચેન્જ કર્યો નથી. અહીંયા પંદર પ્લસ ચાર તો પ્લસ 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 જ થશે. હવે જો અહીંયા આપણે ત્રણ એક્સ પ્લસ બે એક્સ, તેનો સરવાળો પાંચ એક્સ થશે. અહીંયા પ્લસ ત્રણ વાય અને માઇનસ ત્રણ વાય, તો બંને ઉડી જશે, પ્લસ માઇનસ બરાબરની નિશાની, પંદર અને ચાર ઓગણીસ થશે. હવે પાંચ એક્સમાં પાંચ ગુણાકારમાં છે તો પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે. તો અહીંયા એક્સની કિંમત મળી આપણને ઓગણીસ ભાગ્યા પાંચ. તો લખી દઈએ એક્સની કિંમત મળી ઓગણીસ ભાગ્યા પાંચ. હવે આપણે એક્સની કિંમતને કયા સમીકરણમાં મૂકીશું, સમીકરણ એક કે સમીકરણ બે? તો જો સમીકરણ એક સાવ સિમ્પલ છે, એક્સ પ્લસ વાય બરાબર પાંચ, અને સમીકરણ બે થોડું તમને હાર્ડ લાગે છે તો આપણે સમીકરણ બેમાં એક્સની કિંમતને મૂકીશું નહીં, સમીકરણ એકમાં મૂકીએ. તો ચલો લખી દઈએ કે સમીકરણ એકમાં એક્સની કિંમતને મૂકતા, એક્સની કિંમતને સમીકરણ એક્સની કિંમતને સમીકરણ એકમાં મૂકતા, તો અહીંયા આપણું સમીકરણ એક શું છે? એક્સ પ્લસ વાય બરાબર પાંચ. તો લખી દઈએ એક્સ પ્લસ વાય બરાબર પાંચ. હવે આપણે એક્સની કિંમત મૂકીશું, અહીંયા આપણે શોધી જ છે ઓગણીસ ભાગ્યા પાંચ. તો એક્સની જગ્યાએ આપણે તેની કિંમત મૂકીશું ઓગણીસ ભાગ્યા પાંચ પ્લસ વાય એમના એમ અને બરાબર પાંચ. હવે આપણે વાયને અહીંયા કરતા બનાવીશું તો ઓગણીસ ભાગ્યા પાંચને પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થશે, તો વાય બરાબર પાંચ માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ. તો હવે તમે જોઈ શકો છો કે ઓગણીસની નીચે પાંચ છે, તો અહીંયા હવે આપણે આન્સર મેળવવા માટે જે આ પાંચ છે એની નીચે પણ પાંચ લાવવા પડશે. તો નીચે પાંચ લાવવા હોય તો આપણે દરેક આગલા દાખલામાં શું કરતા હતા? ઉપર નીચે પાંચ વડે ગુણતા હતા, તો ગુણ્યા પાંચ અને ભાગ્યા પાંચ. તો તમે જુઓ કોઈ સંખ્યા ધારો કે અહીંયા એક્સ છે, એને આપણે પાંચ ભાગ્યા પાંચ વડે ગુણીએ તો જો આનો આન્સર તો એક જ આવશે, તો એને આપણે એક વડે ગુણ્યા કહેવાય. તો એક્સ ગુણ્યા એક્સ આપણું શું રહેશે? એક્સ જ રહેશે. એટલે આપણે સંખ્યામાં કોઈ ફેરફાર કર્યો નથી. સમજણ પડી ગઈ? તમારા ગુણો કે ભાગો ત્યારે તમારે જોવાનું કે કોઈ આપણે સમીકરણ કે સંખ્યામાં કોઈ ફેરફાર કરવાનો નથી. સમજણ પડી ગઈ? ખાલી આ તો આપણે જવાબ મેળવવા માટે આવી રીતે કરીએ છીએ. તો હવે આપણે આગળનું સાદુરૂપ શું બનશે? તો જુઓ પાંચ ગુણ્યા પાંચ પચીસ થશે, પચીસ ભાગ્યા પાંચ અને માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ. હવે આપણે અહીંયા પાંચને કોમન લઈશું તો પચીસ માઇનસ ઓગણીસ ભાગ્યા પાંચ, તો આપણને ફાઇનલ આન્સર મળ્યો છ ભાગ્યા પાંચ. એ આપણો ફાઇનલ આન્સર શું છે? અહીંયા વાયની કિંમત છે, તો વાય બરાબર છ ભાગ્યા પાંચ આપણને મળ્યું, કેમ કે પચીસમાંથી ઓગણીસ જશે તો છ વધશે. તો આપણે લોપની રીતે એક્સ અને વાયની કિંમત શોધી દીધી છે. હવે આપણને પ્રશ્નમાં શું કીધું હતું? લોપની રીત અને આદેશની રીત બંને રીતનો આપણે ઉપયોગ કરવાનો છે. તો હવે આપણે ઉકેલ આદેશની રીતથી મેળવીશું. તો તમે અહીંયા વિડીયો પોઝ કરો અને જાતે ગણતરી કરો, કેમ કે આદેશની રીતથી આપણે ઘણા દાખલા ગણાવ્યા છે. તો ચલો આપણે આદેશની રીતથી ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ.
તો આદેશની રીત અહીંયા હવે આદેશની રીત, તો આદેશની રીત આપણે કેવી રીતે? તો સૌપ્રથમ તો આપણે સમીકરણ લખીશું બંને. તો આપણા સમીકરણ શું હતા? જો આપણે જોઈ લઈએ. જો અહીંયા સમીકરણ એક છે એક્સ પ્લસ વાય બરાબર પાંચ અને બીજું સમીકરણ છે ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. તો બંને સમીકરણને આપણે લખી દઈએ. પહેલું સમીકરણ હતું એક્સ પ્લસ વાય બરાબર પાંચ અને બીજું સમીકરણ હતું ટુ એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. તો આને આપણે સમીકરણ એક નામ આપીશું અને આને આપણે સમીકરણ બે નામ આપીશું. હવે આપણે આદેશની રીતમાં શું કરતા હતા? આપણે એક્સને કર્તા બનાવતા હતા. આમાં લોપ કરશું નહીં, કેમ કે લોપની રીતમાં લોપનો ઉપયોગ થાય છે. તો અહીંયા હવે કયું સમીકરણ તમને ઇઝી લાગે છે? તો સમીકરણ એક આપણને ઇઝી લાગે છે. તો અહીંયા આપણે સમીકરણ એકમાં એક્સને કર્તા બનાવીશું. તો લખી શકાય કે સમીકરણ એકમાં એક્સને કર્તા બનાવતા. તો ચલો બનાવી દઈએ. તો એક્સને કર્તા બનાવીશું તો વાય પેલી સાઈડ જશે. તો પહેલાં તો આપણે સમીકરણ એકને લખી દઈએ, એક્સ પ્લસ વાય બરાબર પાંચ. હવે વાય પેલી સાઈડ જશે તો પાંચ માઇનસ વાય બનશે. આને આપણે સમીકરણ ત્રણ નામ આપી દઈએ. હવે અહીંયા જે એક્સની કિંમત મળી એને આપણે સમીકરણ બેમાં મૂકીશું, કેમ કે સમીકરણ એકમાંથી તો આપણે એક્સને કર્તા બનાવ્યો છે. તો ચલો મૂકી દઈએ કે એક્સની કિંમતને સમીકરણ બેમાં મૂકતા, એક્સની કિંમતને સમીકરણ બેમાં મૂકતા. તો અહીંયા સમીકરણ બે આપણું શું છે તમે ઉપર જોઈ શકો છો, બે એક્સ માઇનસ ત્રણ વાય બરાબર ચાર. હવે આપણે એક્સની જગ્યાએ તેની કિંમત મૂકીશું. તો એક્સની કિંમત શું છે અહીંયા? પાંચ માઇનસ વાય છે. તો ચલો એની કિંમત મૂકીએ, બે એક્સની જગ્યાએ તેની કિંમત પાંચ માઇનસ વાય, આગળનું સમીકરણ ત્રણ વાય અને બરાબર ચાર. હવે આપણે કૌંસ છોડીશું અને સાદુરૂપ આપીશું. તો બેનો ગુણાકાર પાંચ સાથે થશે તો દસ, બેનો ગુણાકાર માઇનસ વાય થશે તો માઇનસ બે વાય, આગળનું સમીકરણ ત્રણ વાય અને બરાબર ચાર. હવે અહીંયા જો દસ એમના એમ, માઇનસ બે વાય અને માઇનસ ત્રણ વાય, તો માઇનસ માઇનસ પ્લસ થશે પણ નિશાની માઇનસની આવશે, એટલે કે માઇનસ પાંચ વાય બરાબર ચાર. હવે જો આ દસને આપણે પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થશે, તો માઇનસ પાંચ વાય બરાબર ચાર માઇનસ દસ. તો હવે માઇનસ પાંચ વાય ચારમાંથી દસ જશે તો માઇનસ છ આવશે. હવે માઇનસ માઇનસ આપણે ઉડાડી દઈએ તો માઇનસ માઇનસ પ્લસ, તો વાય બરાબર છ ભાગ્યા પાંચ, કેમ કે પાંચ અહીંયા ગુણાકારમાં હતા તો પેલી સાઈડ જાય તો ભાગાકારમાં જાય. તો આપણું વાયની કિંમત મળી ગઈ છ ભાગ્યા પાંચ. હવે આપણે આ કિંમતને ક્યાં મૂકીશું? સમીકરણ ત્રણમાં મૂકીશું, જે આપણું સમીકરણ ત્રણ છે ત્યાં. તો ચલો લખી દઈએ, વાયની કિંમતને સમીકરણ ત્રણમાં મૂકતા. તો સમીકરણ ત્રણ આપણું શું છે? એક્સ બરાબર પાંચ માઇનસ વાય. વાયની કિંમત તો મળી, તો હવે આપણે એક્સની કિંમત શોધવાની છે. તો એક્સને આપણે કર્તા બનાવેલ હતો, તો હવે આપણે વાયની કિંમત મૂકીશું તો એક્સની કિંમત અહીંયા મળી જશે. તો જો પાંચ એમના એમ, વાયની કિંમત આપણે ઉપર શોધી જ છે છ ભાગ્યા પાંચ. હવે આપણે શું કરીશું અહીંયા? તો જો છની નીચે પાંચ છે તો આપણે પાંચની નીચે પણ પાંચ લાવવા પડશે સાદુરૂપ આપવા માટે. તો અહીંયા આપણે પાંચ, તો આપણે શું કરીશું અહીંયા ઉપર નીચે પાંચ વડે ગુણીશું, પાંચ ગુણ્યા પાંચ, કેમ કે અહીંયા આપણને સાદુરૂપ મળી જાય. તો ચલો આગળની કિંમત આપણે લખી દઈએ છ ભાગ્યા પાંચ. અહીંયા અલગ પેનથી લખ્યું છું કેમ કે તમને ખબર પડે કે આ નવું ચેન્જ કર્યું છે. તો હવે આગળનું આપણું સાદુરૂપ બનશે પચીસ ભાગ્યા પાંચ માઇનસ છ ભાગ્યા પાંચ. તો હવે પાંચને કોમન લઈ લઈએ નીચે, તો પચીસ માઇનસ છ ભાગ્યા પાંચ. તો પચીસમાંથી છ જશે તો ઓગણીસ વધશે, તો ઓગણીસ ભાગ્યા પાંચ. આ મળી ગઈ આપણને એક્સની કિંમત, મળી ગઈ એક્સની કિંમત. તો જો લોપની રીતમાં આપણે પહેલાં એક્સની કિંમત મળી હતી અને પછી તેના આધારે આપણને વાયની કિંમત મળી હતી. આદેશની રીતમાં પહેલાં વાયની કિંમત મળી અને તેના આધારે આપણને એક્સની કિંમત મળી છે. તો અહીંયા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણનો પ્રશ્ન નંબર એકનો પેટા પ્રશ્ન એક સંપૂર્ણ રીતે આપણે પૂર્ણ કર્યો, બંને રીતનો ઉપયોગ કરી. હવે આપણે પ્રશ્ન નંબર બે તરફ આગળ વધીએ. તો એમાં આપણે સૌપ્રથમ લોપની રીતનો ઉપયોગ કરીશું અને પછી આદેશની રીતનો ઉપયોગ કરીશું. તો તમે સૌપ્રથમ જાતે ગણવાનો પ્રયત્ન કરો, વિડીયોને અહીંયા પોઝ કરો અને પછી મારા સાથે ચેક કરો કે બંને રીતે તમારા જવાબ સાચા આવ્યા છે કે ખોટા આવ્યા છે. તો ચલો આપણે શરૂઆત કરીએ. તો સૌપ્રથમ તો અહીંયા આપણે લોપની રીતનો ઉપયોગ કરીશું. તો લોપની રીત, તો લોપની રીતમાં આપણે સૌપ્રથમ બંને સમીકરણને લખીશું. ચલો લખી દઈએ. સમીકરણ એક શું છે અહીંયા? ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. આને આપણે સમીકરણ એક નામ આપી દઈએ. બીજું સમીકરણ શું છે અહીંયા આપણું? બે એક્સ માઇનસ બે વાય બરાબર બે. આને આપણે સમીકરણ બે નામ આપીશું. તો તમે અહીંયા જોઈ શકો છો, ઉપરલા સમીકરણમાં જુઓ પ્લસ ચાર વાય છે, નીચે માઇનસ બે છે. તો તો જો નીચેલા સમીકરણમાં આપણે માઇનસ ચાર કરી દઈએ તો આપણે વાયનો લોપ થઈ જાય. તો અહીંયા આપણે જે સમીકરણ બે છે એને આપણે બે વડે ગુણીશું તો માઇનસ ચાર વાય થઈ જશે, તો લોપ થઈ જશે વાયનો અને એક્સની કિંમત આપણને મળી જશે. તો ચલો લખી દઈએ નીચે કે વાયનો લોપ કરવા માટે સમીકરણ બેને બે વડે ગુણતા. તો હવે આપણે સમીકરણ લખી દઈએ. તો પહેલું સમીકરણ તો એમના એમ જ આવશે, ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. સમીકરણ બેને આપણે બે વડે ગુણવાનું છે, તો બે એક્સને બે વડે ગુણીશું તો ચાર એક્સ, પછી માઇનસ બે વાયને બે વડે ગુણીશું તો માઇનસ ચાર વાય, પછી બેને બે વડે ગુણીશું તો ચાર. હવે આપણે અહીંયા જો આપણે જેનો પણ લોપ કરવાનો હોય એની નિશાની જો અલગ અલગ હોય તો આપણે સરવાળો કરીશું, જો સમાન હોય તો આપણે માઇનસની નિશાની મૂકીશું, કેમ કે આપણે ચેન્જ કરવાની હશે. તો જો આપણે વાયનો લોપ કરવાનો છે અહીંયા અને નિશાની અલગ અલગ છે તો અહીંયા આપણે સરવાળો કરીશું. તો પ્લસ, અહીંયા તો પ્લસ માઇનસ માઇનસ જ રહેશે અને અહીંયા પ્લસ. તો અહીંયા ત્રણ એક્સ વત્તા ચાર એક્સ તો સાત એક્સ બનશે, વાયનો તો લોપ થઈ જશે, પ્લસ અને માઇનસ વાય, અને અહીંયા દસ અને ચાર ચૌદ થશે. તો એક્સની કિંમત અહીંયા આપણને મળશે એક્સ બરાબર ચૌદ ભાગ્યા સાત, કેમ કે અહીંયા સાત ગુણાકારમાં છે, બરાબરની પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે. તો એક્સ બરાબર આપણને મળ્યું અહીંયા બે, કેમ કે સાત દુ ચૌદ થાય, તો સાત સાત ઉડી ગયા તો બે આપણા વધ્યા. હવે જે આપણને એક્સની કિંમત મળી બે, એને આપણે કયા સમીકરણમાં મૂકીશું? તો સમીકરણ એકમાં આપણે મૂકી અને એનો ઉકેલ મેળવવાનો પ્રયત્ન કરીએ, એટલે કે વાય શોધવાનો પ્રયત્ન કરીએ. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે એક્સની કિંમતને સમીકરણ એકમાં મૂકતા, એક્સની ની લખી દઈએ, એક્સની કિંમતને સમીકરણ એકમાં મૂકતા. તો ચલો મૂકી દઈએ. તો સમીકરણ એક આપણું શું છે? ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. તો ચલો લખી દઈએ ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ અને એક્સની જગ્યાએ આપણે એક્સની કિંમત મૂકીશું. તો ત્રણ, એક્સની જગ્યાએ એની કિંમત બે, પછી ચાર વાય બરાબર દસ. તો અહીંયા છ, અહીંયા ચાર વાય બરાબર દસ. હવે આ છને આપણે પેલી સાઈડ લઈ જઈશું તો માઇનસ થશે, તો ચાર વાય બરાબર દસ માઇનસ છ.
ચાર વાય એમના એમ, દસમાંથી છ જશે તો ચાર વધશે, તો વાય બરાબર ચાર ભાગ્યા ચાર. તો વાય ચાર ચાર ઉડી જશે તો વાયની કિંમત મળી એક. આપણને એક્સની કિંમત મળી હતી બે અને વાયની કિંમત મળી એક. આ આપણને લોપની રીતથી ઉકેલ મળ્યો. હવે આપણે આદેશની રીતે મેળવવાનો પ્રયત્ન કરીશું. તો તમારે જાતે ગણવો હોય તો તમે વિડીયોને પોઝ કરો, જાતે ગણતરી કરો અને પછી મારા સાથે જુઓ કે તમે જે જાતે ગણ્યો છે એ સાચો છે કે ખોટો છે. કેમ કે તમે જેટલી જાતે પ્રેક્ટિસ કરશો એટલું તમને વધારે આવડશે. તો ચલો અહીંયા હવે આપણે આદેશની રીતનો ઉપયોગ કરીએ. તો આદેશની રીત લખી દઈએ આપણે, આદેશની રીત. તો આદેશની રીતમાં સૌપ્રથમ આપણે બંને સમીકરણને લખીશું. તો આપણા સમીકરણ શું છે અહીંયા જોઈ લઈએ. પહેલું સમીકરણ છે ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. તો લખી દઈએ ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ, જે આપણું સમીકરણ એક છે. બીજું સમીકરણ શું છે આપણું અહીંયા? બે એક્સ માઇનસ બે વાય બરાબર દસ. તો એને પણ લખી દઈએ, બે એક્સ માઇનસ બે વાય બરાબર બે. આ છે આપણું સમીકરણ બે. હવે અહીંયા આપણે શું કરીશું, કયું સમીકરણ તમને ઇઝી લાગે છે? તો જુઓ અહીંયા માઇનસ બે વાય છે ને, તો આપણે પેલી સાઈડ લઈ જઈશું તો પ્લસ થશે. તો આપણે સમીકરણ બેમાંથી એક્સને કરતા બનાવીશું. કેમ કે સમીકરણ એકમાંથી આપણે કરતા બનાવવા જઈશું તો માઇનસ થઈ જશે, ચાર વાય પેલી સાઈડ જશે તો આપણને મજા આવશે નહીં, કેમ કે આપણે માઇનસથી ઘણા વિદ્યાર્થીઓને ડર લાગતો હોય છે. તો આપણે માઇનસને નીકાળી દઈશું. તો ચલો અહીંયા આપણે લખી દઈએ કે સમીકરણ બેમાંથી એક્સને કરતા બનાવતા. ચલો લખીએ કે સમીકરણ બેમાં એક્સને કરતા બનાવતા, તો બનાવી દઈએ. તો સમીકરણ બે શું છે અહીંયા આપણું? તો સૌપ્રથમ તો જુઓ ટુ એક્સ માઇનસ બે વાય બરાબર બે, આ છે આપણું સમીકરણ બે. તો હવે અહીંયા આપણે વાયને પેલી સાઈડ લઈ જઈશું એક્સને કરતા બનાવવા માટે. તો ટુ એક્સ વાય પેલી સાઈડ જશે તો અહીંયા માઇનસ વાય છે તો પેલી સાઈડ જશે તો પ્લસ વાય બનશે, તો બે પ્લસ બે વાય. અહીંયા બે એક્સમાં બે ગુણાકારમાં છે તો પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે, તો two x plus two y બરાબર બે. સમજી ગયા? સમજણ પડી ગઈ? જો અહીંયા તમારે આવું રાખવું તો આવું પણ રાખી શકો છો, અને જો તમારે ચેન્જ કરવો હોય તો તમે એક ચેન્જ પણ કરી શકો છો. જો ઉપરલા સમીકરણમાં આપણે બે કોમન નીકાળીશું તો બે કોમન નીકળશે. તો જો પહેલાંમાં અચળ પદ છે તો એક વધશે નીચેમાં, પછી પ્લસ અને બે વાયમાંથી બે કોમન નીકળી ગયા તો એકલા વાય વધ્યા અને નીચે બે છે તો બે બે ઉડી ગયા, તો આપણું સમીકરણ બનશે એક પ્લસ વાય. તમે આ પણ રાખી શકો છો અને આ પણ રાખી શકો છો. આપણે બંનેમાં જવાબ મેળવવાનો પ્રયત્ન કરીશું. તો આને આપણે સમીકરણ ત્રણ નામ આપીશું. આ પણ સમીકરણ ત્રણ છે અને આ પણ સમીકરણ ત્રણ છે, બંને સેમ જ છે, ખાલી આપણે બેને આપણે કોમન કાઢ્યા છે અને પછી ઉડાડી દીધા છે.
તો ચલો આપણે જવાબ મેળવીએ આગળ. હવે અહીંયા હવે આપણને જે એક્સની કિંમત મળી છે એને આપણે ક્યાં મૂકીશું? તો અહીંયા જો હવે આપણે એક્સની કિંમત સમીકરણ બેમાંથી આપણે એક્સને કર્તા બનાવ્યો હતો, તો આપણે સમીકરણ એકમાં આપણે એક્સની કિંમતને મૂકીશું. તો ચલો મૂકી દઈએ કે લખી દઈએ કે એક્સની કિંમતને સમીકરણ એકમાં મૂકતા, કેમ કે સમીકરણ બેમાંથી તો આપણે એક્સને કર્તા બનાવ્યો છે. તો લખી દઈએ કે એક્સની કિંમતને સમીકરણ એકમાં મૂકતા. તો ચલો મૂકી દઈએ અને આપણે ગણતરી કરીએ. તો સમીકરણ એક શું છે આપણું? ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. તો અહીંયા લખી દઈએ ત્રણ એક્સ પ્લસ ચાર વાય બરાબર દસ. તો અહીંયા હું તમને સમજાવું છું કેમ આપણે બે કોમન નીકાળ્યા હતા અને કેમ એક પ્લસ વાય આપણે જવાબ મેળવ્યો છે. તો આપણે બંને રીતે શોધીએ. તમને કયું ઇઝી લાગે છે એ તમે તમારી જાતે જ નક્કી કરજો કે આ કરવું જરૂરી હતું કે નહીં. તો અહીંયા હવે હવે આપણે એક્સની કિંમત મૂકીશું. તો સૌપ્રથમ આપણે અહીંયા આ કિંમત મૂકીશું અને પછી બીજી વાર આપણે આ કિંમત મૂકીશું, કેમ કે બંને અહીંયા આપણે એક્સની કિંમત જ છે. તો ચલો મૂકી દઈએ. તો ત્રણ અને એક્સની જગ્યાએ આપણી કિંમત મળી હતી બે પ્લસ બે વાય ભાગ્યા બે. તો ચલો મૂકી દઈએ બે પ્લસ બે વાય ભાગ્યા બે, આગળ પછી ચાર વાય બરાબર દસ. તો અહીંયા હવે જો ત્રણ ગુણાકારમાં છે, બે ભાગાકારમાં છે, પણ કંઈ ઉડશે નહીં. તો અહીંયા આપણે કૌંસ છોડીશું તો ત્રણનો ગુણાકાર બે સાથે થશે તો છ, પછી ત્રણનો ગુણાકાર બે વાય સાથે થશે તો છ વાય ભાગ્યા બે, અહીંયા આવું રહેશે. પછી આગળ પ્લસ ચાર વાય બરાબર દસ. તો અહીંયા જો ચાર વાયના નીચે કંઈ નથી અને અહીંયા છ પ્લસ છ વાયના નીચે બે છે, તો એની નીચે પણ આપણે બે લાવવા પડશે. તો આપણે બે વડે ગુણીશું અને બે વડે ભાગીશું. અલગ પેનનો આપણે ઉપયોગ કર્યો છે અહીંયા. તો જો આપણું સાદુરૂપ બનશે છ વત્તા છ વાય ભાગ્યા બે પ્લસ અહીંયા જો ચાર વાય ગુણ્યા બે આઠ વાય બનશે અને ભાગ્યા બે બરાબર દસ. તો અહીંયા હવે બંને જગ્યાએ નીચે બે આવી ગયા છે, તો બેને આપણે કોમન લઈશું. તો છ વત્તા છ વાય વત્તા આઠ વાય નીચે કોમનમાં બે બરાબર દસ, કેમ કે આપણે કોમન એટલે બધાની નીચે આપણે બે મૂક્યા છે, કેમ કે આપણે બે હતા એટલે. હવે આપણે આ બેને ગુણાકારમાં લઈ જઈશું તો છ, અહીંયા જો પ્લસ છ વાય અને પ્લસ આઠ વાય, તો આપણે બનશે અહીંયા ચૌદ વાય, કારણ કે આઠને છ ચૌદ થશે, બરાબરમાં દસ ગુણ્યા બે. હવે અહીંયા છ વાય પ્લસ ચૌદ વાય બરાબર દસ ગુણ્યા બે વીસ થશે. હવે છને આપણે પેલી સાઈડ લઈ જઈએ તો ચૌદ વાય બરાબર વીસ માઇનસ છ. તો ચૌદ વાય બરાબર વીસમાંથી છ જશે તો ચૌદ વધશે. વાય બરાબર ચૌદ ભાગ્યા ચૌદ, કેમ કે અહીંયા ચૌદ ગુણાકારમાં હતા, પેલી સાઈડ જશે તો ભાગાકારમાં જશે. તો વાયની કિંમત મળી અહીંયા આપણને એક. આ આપણે જ્યારે ઉપરલું સમીકરણ મૂક્યું ત્યારે આટલું લાંબુ થયું છે. હવે આપણે જે આ બેનો આગળ કોમન લીધા હતા અને ઉડાડ્યા હતા એ આપણે મૂકીને ટ્રાય કરીએ કે એમાં કેટલું સિમ્પલ રીતે આપણને જવાબ મળે છે. તો ચલો આપણે શોધીએ. તો ત્રણ એની જગ્યાએ એક પ્લસ વાય બરાબર ચાર વાય બરાબર દસ. તો જો અહીંયા કૌંસ આપણે અલગ કરીશું તો ત્રણનો ગુણાકાર એક સાથે તો ત્રણ, પછી ત્રણનો ગુણાકાર વાય સાથે તો ત્રણ વાય વત્તા ચાર વાય, અહીંયા દસ. તો જો અહીંયા ત્રણ એમના એમ, ત્રણ વાય પ્લસ ચાર વાય, તો અહીંયા બનશે સાત વાય બરાબર દસ. અહીંયા આપણે ત્રણને પેલી સાઈડ લઈ જઈશું તો સાત વાય બરાબર દસ માઇનસ ત્રણ, સાત વાય બરાબર દસમાંથી ત્રણ જશે તો સાત. આગળ હવે આપણે જો અહીંયા સાત ગુણાકારમાં છે તો ભાગાકારમાં જશે તો વાય બરાબર સાત ભાગ્યા સાત, આપણને વાયની કિંમત મળી એક. તો જો કેટલું સિમ્પલ રીતે આપણને જવાબ મળી ગયો. ખાલી આપણે ચાર સ્ટેપ થયા અને અહીંયા જો કેટલું આપણે લાંબુ કર્યું. તો અહીંયા બે સ્ટેપ ખાલી વધારે કરવાથી આપણો જવાબ સિમ્પલ રીતે આવી જશે અને તમારે કોઈ બીજી માથાકૂટ કરવી પડશે નહીં. તો જો તમારે આવી રીતે કંઈ બે બે કોમન નીકળતું હોય તો આપણે નીકળીને પ્રયત્ન કરવાનો છે. સમજણ પડી ગઈ? તો ચલો હવે આપણે વાયની કિંમત મળી છે, તો વાયની કિંમતને આપણે ક્યાં મૂકીશું? અહીંયા સમીકરણ ત્રણમાં મૂકીશું. જો આમાં મૂકીશું તો એ પણ હાર્ડ થઈ જશે, એટલે આમાં મૂકી એટલે આપણે બંને આપણે પ્રયત્ન કરીએ અને તમારે જાતે ડિસાઇડ કરવાનું છે કે કયું ઇઝી છે. તો ચલો નીચે લખી દઈએ કે વાયની કિંમતને સમીકરણ ત્રણમાં મૂકતા. ચલો લખીએ કે વાયની કિંમતને સમીકરણ ત્રણમાં મૂકતા. તો ચલો મૂકીએ. તો સમીકરણ ત્રણ શું છે? આના માટે આપણું સમીકરણ ત્રણ છે બે વત્તા બે વાય ભાગ્યા બે. તો બે વત્તા બે વાય ભાગ્યા બે, અને પેલા માટે આપણું સમીકરણ હતું એક પ્લસ વાય. બંને આપણે એક્સની કિંમત છે. તો આપણે શોધીએ તો વાયની કિંમત મળી અહીંયા આપણને એક. તો મૂકી દઈએ વાયની કિંમત, તો બે પ્લસ બે ગુણ્યા એક ભાગ્યા બે. તો અહીંયા આપણને શું મળશે? જો બે વત્તા બે, બે વત્તા બે ભાગ્યા બે, તો અહીંયા આપણને મળ્યું ચાર ભાગ્યા બે, કિંમત મળી આપણને બે. આટલા સ્ટેપ આપણે કર્યા, એક બે ત્રણ ચાર અને પાંચ. અને આમાં તમે જુઓ ડાયરેક્ટ એક, વાયની કિંમત છે એક, તો આપણને બે મળી ગયું ડાયરેક્ટ. સમજી ગયા? તો તમારે તમારા સ્ટેપ થોડા ઓછા થાય એટલે તમારે કંઈ પણ કોમન નીકળતું નીકળવાનો પ્રયત્ન કરવાનો છે. તો બસ અહીંયા જ આપણો લેક્ચર પૂર્ણ થાય છે. હવે લેક્ચર નંબર બારમાં આપણે જે બે પ્રશ્નો બાકી છે આપણા સ્વાધ્યાય ત્રણ પોઈન્ટ ત્રણના પ્રશ્ન નંબર એકના, તો એને આપણે ગણાવીશું. તમે જાતે ગણવાનો પ્રયત્ન કરજો, ઘરેથી ગણીને લાવજો.
આ કોઈ આપણું ઓફલાઈન ટ્યુશન ક્લાસીસ તો છે નહીં, તો તમારે જાતે ગણી અને પછી બારમા નંબરનો વીડિયો જોવાનો છે. તો ચલો આપણે આગળ મળીએ હવે લેક્ચર નંબર બારમાં.